જય માતાજી, જય જોહાર.
જય માતાજી.
તો આપણે આવી ગયા છે મગફળીમાં આટો મારવા. મગફળી કેવી છે તો તમને દેખાડું દોસ્તો, વિડીયો પૂરો જોજો. એ આપણે છોડવા ઉપાડીને જોવું છે કેવી કેવી છે તે આપણે દેખાડશું તમને. તો આપણે એક છોડવા આપણે ઉપાડીને જોઈએ દોસ્તો કેવો છે તે. ચાલ સુનીલ, ઉપાડ એક છોડવો ગમે. જો દોસ્તો, આ એક છોડવો ઉપાડે,
દોસ્તો, ઉપાડી.
આ એક છોડવો છે. જો દોસ્તો, આ ખાવા થઈ ગયા દોસ્તો. આવા છે સિંગો મગફળીના. આપણે આ છઠ્ઠા મહિનાની પહેલી તારીખે વાયા મગફળી, એટલે આ લગભગ વધારે ટેમ નહીં ઊભા રહે, બે મહિના ઊભી રહેશે દોસ્તો. નોરતામાં ઉપાડે એવી થઈ જવાની આ દોસ્તો. તો પૂરો વીડિયો જોજો. આપણે હજુ બીજો એક છોડવો ઉપાડીને જોઈએ કેવો કેવી બેહેલી છે તે. તો મગફળી કેવી છે તે કોમેન્ટ કરો. જય માતાજી દોસ્તો. આ સિંગોને ઉપાડીએ કે આપણે બીજો એક છોડવો ઉપાડવાનો છે. બીજો એક ગમે આપણે ઉપાડવાના છે, કેવા બેહેલા છે, કેવા ખાવા થયા કે નહીં તે બધું દેખાડીએ દોસ્તો. તો અત્યારે આ સિંગો આપણે ખાવા થઈ જ જાય, પણ બરાબર હજુ થોડા થોડા કાચા છે. લગભગ હમણે વીસ જેવા છે ખાવા, બીજા કાચા છે. તો આપણે આ બીજો એક છોડવો ઉપાડે, આ સુનીલ ઉપાડે. ચાલ સુનીલ ઉપાડ એક છોડવો આપણે ગમે ત્યાંથી. જો દોસ્તો, એક ઉપાડે સુનીલા. પહેલી વાર વીડિયો બનાવે એટલે આ જો દોસ્તો આવા છે.
દોસ્તો, આ સમજ્યા એટલે
આને ફમજા કહેવાય, મગફળી કહેવાય, પછી ખોખી કહેવાય અને આ પછી શીંગો બી કહેવાય.
ઓકે કહેવાય.
તો જો દોસ્તો, બે ત્રણ છોડવા થયા. હા જો ખાવા થઈ ગયા કમ્પ્લીટ આપણે. આમાં પાણી આજે બંધ છે, રક્ષાબંધન છે એટલે આજે રજા. આજે ભજીયા બનાવીને ખાવાનું છે, પછી આજે આરામ કરવાનું છે. આજે ઘણા દિવસથી આરામ નહીં કર્યો એટલે આજે આરામ કરવાનો છે દોસ્તો.
હા,
તો આપણે જઈએ હવે વાડીએ.
કયો કયો.
આ છે થોરિયો, આમાં પાણી ચાલે. પાણી વારવું હોય ને ત્યાં અહીંથી જાય. આ નાકું ઉગાડી દેવાનું એટલે પાણી અહીંયા પાવું હોય તો અહીં પી જાય. પછી આમ છેલ્લે જાય. અત્યારે પાણી છેલ્લે ઠેઠ પેલી પાસે છેડે જાય. ચાલ તો આપણે જઈએ દોસ્તો વાડીમાં. આપણે ઓયડી કેવી છે રહેવાની, શું શું પાણીની સગવડ છે કે નહીં, મોટર છે કે નહીં, તે બધું તમને દેખાડું. તો વિડીયો પૂરો જોજો છેલ્લે સુધી, એટલે તમને મજા આવશે દોસ્તો. ખેતરમાં શું શું છે તે બધું તમને દેખાડું. તો આપણે ઠેઠ હવે વાડીએ પહોંચવા આવ્યા. ચાલો દોસ્તો, આપણે વાડીએ પહોંચી ગયા. હવે વાડીએ પહોંચવા આવી ગયા દોસ્તો. જો દોસ્તો, આપણે વાડીએ પહોંચી ગયા. ટાંકો ફૂલ થઈ ગયો, તૂટેવો. મોટર ચાલતી એટલે ભરાઈ ગયો ફૂલ એકદમ છલાછલ. જો દોસ્તો, આ ટાંકો ફૂલ થઈ ગયો ને આપણે આ જો દોસ્તો, ટાંકો ફૂલ થઈ ગયો, તૂટેવો ફૂલ ફૂલ.
दोस्तों इधर पानी में
આજે ઉંદરડાના પોલ્લામાં આ બધું પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું. ઉંદરડા બાકુ પાડી નાખ્યું. તો આપણે અહીંયા બંધ કરી દઈશું ને અહીંયા આટલે આટલે અહીંથી પાણી જાય.
हाँ बंद कर। પેલો ભાગ્યો.
આશીષ, તું શું કરાયો?
લા પુંજલ.
હા છે, આપણે ભાગીદાર એક આવી ગયો લાયો મેં. એનું નામ છે રંગીસી, આનું નામ છે કાજલુ. એ કાજલુ હોરભાવ.
લા પુંજલ આવે.
ચાલ આપણે વાડીએ પહોંચી ગયા હવે.
એલા પુંજલ આવે. પુંજલ મને કુવામાં પેલું કુદાર દેતો.
ચાલો એ ચાલો ચાલો ટાંકા પર.
ભૂપિયા ખાવાના હોય તો ભૂંજા ખાવા.